ઓરવાડ બજારમાં કપડાં ખરીદી કરવા ગયેલી ચોવીસ વર્ષીય પરિણીતા થઈ ગુમ. પતિએ પત્નીની આજુબાજુ વિસ્તારમાં ભારે શોધખોળ બાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પારડી તાલુકાના ઓરવાડ ગામે મોરા ફળિયા ખાતે રહેતા અને કેટરિંગનું કામ કરતા પરેશભાઈ નારણભાઈ હળપતિના લગ્ન વર્ષ બે હજાર ત્રેવીસમાં રવીનાબેન સાથે હિન્દુ રીત રિવાજ મુજબ થયા હતા. ગત તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ પરેશભાઈની પત્ની કપડાં ખરીદી કરવા માટે ઓરવાડ બજારમાં ગઈ હતી, જે બાદ તે મોડી સાંજે પણ પરત ન આવતા પતિએ રવીનાબેનના મોબાઈલ પર ફોન કરતા તેનો ફોન બંધ આવ્યો હતો. જેથી તેની ઓરવાડ બજારમાં શોધખોળ કરવા પરેશભાઈ ગયો હતો, જ્યાં મળી ન આવતા તેની પારડી, વાપી, વલસાડ સહિત વિસ્તારોમાં શોધખોળ હાથ ધરી હતી. જે બાદ પણ રવીના મળી ન આવતા ચિંતિત બનેલા પતિએ તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ પારડી પોલીસ મથકે આવી સમગ્ર હકીકત જણાવી તેની પત્ની ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. રવીના વિશે કોઈને કશી માહિતી હોય કે પછી કશે નજરે ચડે તો પારડી પોલીસનો સંપર્ક કરવા અપીલ કરાઈ છે.